રાંદેર વિસ્તારમાં એક હત્યા થઈ છે અને હત્યાના આ બનાવમાં પતિ પત્નીના વચ્ચેના ઝઘડામાં બીચ બચાવ કરવા પડેલા યુવાનની હત્યા કરવામાં આવી છે અને બીજો એક યુવાન ઘાયલ પણ થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે રાંદેર પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. Surat શહેરના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ 2માં આ હત્યાનો બનાવ બન્યો છે. ત્યાં અજય નામક યુવકની હત્યા કરવામાં આવી છે. આમાં જે એક શખ્સ છે દિનેશ અને એની પત્ની સાથે છેલ્લા કેટલાક સમયથી મતભેદો ચાલી રહ્યા હતા. દિનેશને શક હતો કે તેની પત્નીના બીજા કોઈકને સાથે નાજાયઝ સંબંધ છે, તો દિનેશ પોતાના મિત્ર અજય સાથે પત્નીના ઘરે શારદા નગરમાં પહોંચ્યો હતો અને ત્યાં બંને તરફથી ઝઘડા શરૂ થયો હતો. આ ઝઘડામાં દિનેશની પત્નીના પરિજનોએ દિનેશ અને એમના મિત્ર અજય ઉપર હુમલો કરી દીધો હતો. આ હુમલામાં અજયની મોત થઈ છે, જ્યારે દિનેશ ઈજાગ્રસ્ત થયો છે, તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પોલીસે આ સમગ્ર મામલામાં ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે અને 4 આરોપીઓની ધરપકડ કરી છે અને આ આરોપીઓમાં 3 યુવાનો છે અને એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે ડીસીપી લખબીરસિંહ ઝાલાએ મીડિયાને માહિતી આપતા શું કહ્યું છે તેઓ આપ સાંભળો.
16/11/2025ના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ 2 ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલ. Surat શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી, જરૂરી તપાસ હાથ ધરવામાં આવેલી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ઉદ્ભવેલ છે. ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે જે શારદાનગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા. ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયેલ. પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ. ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ નું મૃત્યુ થયેલ છે, તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે. આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
પૂજા.
પૂજા જે છે એ ફરિયાદીના પત્ની છે અને જે ફરિયાદી છે તે સિંગણપોર ખાતે રહેતા હોવાનું જણાયેલ છે અને અન્ય કોઈ સ્ત્રી સાથે તેના અનૈતિક સંબંધ હોવાનું જાણવા મળેલ છે અને આ જ કારણથી પોતાની પત્ની પૂજા સાથે તેઓને ઝઘડો પણ થયેલો અને આ જ કારણથી પૂજાએ તેના પતિ પર, જે આ ફરિયાદના ફરિયાદી છે તેના પર ઘરમાં વપરાતા ચપ્પુ વડે હુમલો કરેલો અને પૂજાના ભાઈ દ્વારા ફરિયાદીના મિત્ર જે સાથે આવેલા તેના પર હુમલો કરેલો અને તેનું મૃત્યુ થયેલું.
ઝઘડાનું કારણ મુખ્ય શું? કંકાસ શું કરતો?
કંકાસ મુખ્યત્વે જે ફરિયાદી છે તેમનો અન્ય ડ્રાઈવર તરીકે, ટ્રક ડ્રાઈવર તરીકે વ્યવસાય કરે છે અને અન્ય એક યુવતી સાથે તેના સંબંધ હોવાની તેની પત્નીને શંકા ગયેલ છે અને એ કારણથી બંને વચ્ચે ઝઘડો થતો અને પતિ પત્ની અલગ રહેતા હતા.